નમસ્કાર, Nirmana News સાથે હું છું યજ્ઞ. જોઈએ આજના વિગતવાર સમાચાર. તો કેન્દ્ર સરકારે સી ડબલ એને લઈને નોટિફિકેશન જાહેર કર્યું છે. ગૃહ મંત્રાલયે એક નોટિફિકેશન જાહેર કર્યું છે, ત્યારે સંસદ દ્વારા સી ડબલ એ પસાર થયાને લગભગ પાંચ વર્ષ જેટલો સમય વીતી જવા પામ્યો છે. જોકે લોકસભાની ચૂંટણીની તારીખોની જાહેરાત પહેલા જ દેશમાં સી ડબલ એ લાગુ કરવામાં આવ્યું છે. સી ડબલ એને હિન્દીમાં નાગરિકતા સંશોધન કાયદો કહેવામાં આવ્યો છે. ત્યારે તેનાથી પાકિસ્તાન, બાંગ્લાદેશ અને અફઘાનિસ્તાનના બિન મુસ્લિમ શરણાર્થીઓને નાગરિકતા મેળવવાનો માર્ગ પણ મોકળો થશે. ત્યારે ભારતીય નાગરિકતા અધિનિયમને પાંચ વર્ષ પહેલા મંજૂરી આપવામાં આવી હતી, જોકે તેના અમલ માટેની જાહેરાતને હવે કરવામાં આવી છે. સી ડબલ એને લઈને અગાઉ પણ દેશભરમાં મોટા પાયે વિરોધ પ્રદર્શનો થયા હતા. ત્યારે ખાસ કરીને ઉત્તર પૂર્વના સાત રાજ્યો તેનો વિરોધ પણ કર્યો હતો. ત્યારે વિરોધ પ્રદર્શનથી ઉત્તર પૂર્વ સૌથી વધુ પ્રભાવિત પણ થયું હતું. ત્યારે તોડફોડના કારણે કરોડોની સંપત્તિને નુકસાન પણ થયું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદ ખાતે વેસ્ટર્ન ડેડિકેટેડ ફ્રેટ કોરિડોરના ઓપરેશન કંટ્રોલ સેન્ટરની મુલાકાતમાં લીધી હતી અને સમગ્ર કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. ઉલ્લેખનીય છે કે આવતીકાલે વડાપ્રધાન NarendraModi અમદાવાદ ખાતે વેસ્ટર્ન ડેડિકેટેડ ફ્રેટ કોરિડોરના ઓપરેશન કંટ્રોલ સેન્ટર ખાતે રાષ્ટ્રને જે રીતે સમર્પિત પણ કરશે તથા રેલવેની વિવિધ પરિયોજનાઓનું લોકાર્પણ પણ તેઓ કરવાના છે. લોકસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ તોડજોડની રાજનીતિ વધુ સક્રિય બની ગઈ છે. રાજ્યમાં ભાજપ જોડો અભિયાન અત્યારે હાલ તો જે ચાલી રહ્યું છે, ત્યારે બીટીપીના અધ્યક્ષ મહેશ વસાવા પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ચૂક્યા છે. તેઓ તેમના સમર્થકો સાથે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. પાલનપુરના મહેશ પટેલ પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. ત્યારે સ્વર્ગસ્થ છબીલદાસ મહેતાની પુત્રી નીતા મોદી પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. સાથે જ કોંગ્રેસના કાર્યકર્તાઓ પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા. આ સમયે સી આર પાટીલે પણ કહ્યું હતું કે આજે રાષ્ટ્રીય સ્તરે અનેક પ્રોજેક્ટ્સ પણ પૂર્ણ થયા છે, લોકોના કામ પૂર્ણ થાય તે મહત્વનું છે. ત્યારે પીએમએ ગઈકાલે દસ એરપોર્ટનું એક સાથે લોકાર્પણ કર્યું હતું. ત્યારે સુરતમાં પણ એરપોર્ટ માટે આંદોલન કરવું પડ્યું હતું. સંકલ્પ બે હજાર સત્યાવીસ સુધીમાં દેશને વિકસિત બનાવવાનો છે. Gujarat કોંગ્રેસ રોજ તૂટી રહી હોય તેવા સમાચાર સામે આવ્યા છે. તે વધુ એક ચોંકાવનારી માહિતી પણ સામે આવી છે. કોંગ્રેસની પાટણ બેઠક પરથી લોકસભાની ચૂંટણી લડવાની તૈયારીઓ કરી રહેલા જગદીશ ઠાકોરે ચૂંટણી લડવાની ના પાડી દેતા સૌ કોઈ ચોંકી ઉઠ્યા છે. તેમની જગ્યાએ ઠાકોર સમાજના અન્ય અગ્રણીને જ મોકો મળે તેવી શક્યતાઓ હાલ સેવાઈ રહી છે.
પક્ષે મને ખૂબ આપ્યું છે. બબ્બે વખત ધારાસભા, ત્રણ વખત લોકસભા, તાલુકા યુવક કોંગ્રેસથી લઈને Gujarat પ્રદેશ સમિતિના પ્રમુખ અને પરિણામો વિપરીત આવ્યા પછી પણ સીડબ્લ્યુસીના સભ્ય તરીકે કોંગ્રેસ પરિવારે મને સાચવ્યો છે, મૂક્યો છે. એકાદ મહિના પહેલા સમગ્ર Gujarat નું નેતૃત્વ, સમગ્ર દેશનું નેતૃત્વ મને કહી રહ્યું હતું કે તમારે આ વખતે ઇલેક્શન લડવાનું છે. છેલ્લા બે ત્રણ મહિનાથી સામાજિક રાજકીય આગેવાનો સાથે ચર્ચાઓ કરતો હતો. ખાસ કરીને રાહુલજીની જે નવી સોચ બની છે, નવા લોકોને લાવો, નવા લોકોને તૈયાર કરો, પક્ષમાં ભરતી કરો, અને એ નેતા જ્યારે આપણી પાસે અપેક્ષા રાખતા હોય ત્યારે મેં મારી જાતને તૈયાર કરી કે મારે આ વખતે ચૂંટણી નથી લડવી અને સમગ્ર Gujarat કે ઉત્તર Gujarat માં નવા લોકો કઈ રીતે આવે એ માટે Gujarat ના નેતૃત્વ સાથે ચર્ચાઓ કરી, અમારા ઇન્ચાર્જ સેક્રેટરીઓ સાથે, જીએસ સાથે ચર્ચાઓ કરી અને નિર્ણય આખરી તબક્કામાં આવી રહ્યો છે. મારી એકાદ બે વર્ષ પહેલાની નાદુરસ્ત તબિયતનું પણ એક કારણ છે. મારા સાથીઓ અને મારો પરિવાર પણ.
દ્વારકા જિલ્લાના યાત્રાધામ બેટ દ્વારકા ટાપુ ઉપર બેટ દ્વારકા પોલીસ સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં હેમબા વાઢેર, જિલ્લા ભાજપના પ્રમુખ મયુરભાઈ ગઢવી, આગેવાન મોહનભાઈ બારાઈ, યુવરાજસિંહ સહિતના આગેવાનો તેમાં જોડાયા હતા. જિલ્લા પોલીસ વડા તેમજ સ્ટાફ પણ તેમાં હાજર રહ્યો હતો. સાથે સાથે બેટ દ્વારકા પોલીસ સ્ટેશન Gujarat નું પહેલું આઇલેન્ડ જે પોલીસ મથક પણ હશે, જ્યાં હવે આ મથકને અત્યાધુનિક ટેકનોલોજીથી સજ્જ કરવામાં આવશે. ત્યારે દ્વારકા અગ્રીમ યાત્રાધામ અને ભારતનું છેલ્લું સ્ટેશન હોય ત્યારે તે ખૂબ જ સંવેદનશીલ વિસ્તારમાં છે. અહીં અલગ જ પોલીસ સ્ટેશન બની જતા લોકો અને વહીવટીતંત્રને ખૂબ જ સરળતા થશે.
આજરોજ બેટ દ્વારકા પોલીસ સ્ટેશનના જે અત્યારે અમારા સીએમ અને એચએમ સાહેબ તરફથી જે એને પરવાનગી મળી ગઈ છે, એ આજે આજથી કાર્યરત કરવામાં આવેલ છે. પીએમ સાહેબની જે તાજેતરમાં વિઝિટ હતી પચીસ પચીસ ફરવરીએ, એના પછી બેટ દ્વારકા વિશ્વ મેપ ઉપર આવી ગયો છે.
એના હિસાબથી ઇન ફ્યુચર અહીંયા પ્રવાસ વધશે. દરિયાઈ સુરક્ષાના હિસાબથી પણ એ ખૂબ જ સેન્સિટિવ અને સંવેદનશીલ વિસ્તાર છે. એના હિસાબથી એક જે નવો પોલીસ સ્ટેશન ઊભા કરવામાં આવેલ છે અને એ એના મેઇન હેતુ લોકલ લોકોની સુખાકારી, શાંતિ છે. સાથે સાથે જે દ્વારકા મંદિરના જે બધું ક્રાઉડ મેનેજમેન્ટ, ટ્રાફિક મેનેજમેન્ટ અને દરિયા સુરક્ષાની જે જે વસ્તુ જોવાની છે એ જોશે. એક પોઈન્ટ ઓફ વ્યૂ જોવામાં આવે તો એ ખરેખર Gujarat નો પહેલો આઇલેન્ડ પોલીસ સ્ટેશન છે અને સૌરાષ્ટ્રના ખરેખર એક પશ્ચિમ દિશાથી આવો તો આપ એ જોઈ શકો છો કે પહેલા પોલીસ સ્ટેશન આવે છે. તો એક એક યુનિક પોલીસ સ્ટેશન છે અને યુનિક ચેલેન્જીસ છે. બટ અમારા આજે બધા જે સભા થઈ, બધાને સૂચના પણ આપી છે અને મારી અપેક્ષા છે કે ઇન ફ્યુચર અમારા લોકલ જે થાના છે એ ખૂબ જ ગંભીરતાથી, સંવેદનશીલતાથી, સતર્કતાથી કામ કરશે. અને આજે અમારા જે અમારા સાથે અહીંયા અમારા જિલ્લા ભાજપ પ્રમુખ મયુરભાઈ પણ ભેગા થયા, સ્થાનિક વડીલો આગેવાનો પણ ભેગા થયા અને આજે એ થાના ચાલુ થઈ ગયો છે. એમાં નવા તકનીક, લેટેસ્ટ ટેકનોલોજી પણ યુઝ કરવામાં આવશે, થ્રીડી મેપિંગના યુઝ કરવામાં આવશે, સાથે સાથે બાયનોક્યુલર્સ જે છે, મોડર્ન બાયનોક્યુલર્સ, એટીવી વ્હીકલ હોય કે ડ્રોન હોય, એના વધુમાં વધુ ઉપયોગ કરીને અમારી પોલીસ જે છે વિસ્તારમાં સતર્કતાથી આપની ડ્યુટી કરશે.
મરીડા રોડ ઉપર આવેલા સરકારી સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે આવેલી સુલતાન પાર્ક સોસાયટીમાં એક નવનિર્મિત મકાનનો સ્લેબ ધરાશાયી થતા કામ કરતા બાર જેટલા મજૂરો તેમાં દટાયા હતા, જેમાંથી આઠ જેટલા મજૂરોને નાની મોટી ઇજાઓ થતા નડિયાદની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે નવનિર્મિત મકાનોનો જે સ્લેબ ધરાશાયી થવાની માહિતી મળતાની સાથે નડિયાદ ટાઉન પોલીસ અને સાથે નડિયાદ નગરપાલિકાની ફાયર વિભાગની ટીમ પણ ઘટનાસ્થળ ઉપર આવી પહોંચી હતી.
નડિયાદ શહેરના અદનાન પાર્ક સોસાયટીમાં અંડર કન્સ્ટ્રક્શન એક મકાન હતું, જેનો સ્લેબ કોલેપ્સ થતાં મકાન કોલેપ્સ થયેલું હતું, જેમાં ચાર માણસો હતા, એ પૈકી બે માણસોને માઇનર ઇન્જરી થયેલ, જે જેને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલ છે. અન્ય કોઈ જાનહાનિ નથી, છતાં પણ નગરપાલિકાના ફાયર સ્ટાફ દ્વારા હાલમાં એના મલબાને દૂર કરી અને અંદર કોઈ દબાયેલ નથી તે માટેની ખાતરી કરવા માટેની કાર્યવાહી ચાલુ કરવામાં આવેલ છે. નવું બનતું હતું, અંડર કન્સ્ટ્રક્શન હતું. એ બધી હવે પછી તપાસ કરશું અમે. અત્યારના તો જે લોકોને સેફ કરવાની વાત છે એ અમારી પ્રાથમિકતા છે. અત્યારના કોઈ આજુબાજુના પૂછતા કોઈ દબાયેલું નથી. બે જણાની ઇન્જરી થયેલી હતી, તે લોકો હોસ્પિટલમાં છે અને માઇનર ઇન્જરી છે એવું જાણવા મળેલ છે.
સુરેન્દ્રનગર જિલ્લામાં ગેરકાયદેસર ચાલતી કાર્બોસેલની ખાણોમાં દુર્ઘટનામાં મોતને ભેટનાર મજૂરોની કલેક્ટર કચેરીમાં બેસણું યોજવામાં આવ્યું હતું. સુરેન્દ્રનગર જિલ્લાના થાનમૂળી સાયલા પંથકમાં ચાલી રહેલી ગેરકાયદેસર કાર્બોસેલની ખાણોમાં દુર્ઘટનાથી એક મહિનામાં અગિયાર જેટલા મજૂરોના મૃત્યુ થવા છતાં તંત્ર બહેરું મૂંગું બની અને બેસી ગયું હોવાના આક્ષેપો સાથે સ્થાનિક આગેવાનોએ ગેરકાયદેસર ચાલતી કાર્બોસેલની ખાણોમાં દુર્ઘટનામાં મૃત્યુ પામેલા મજૂરોને કલેક્ટર કચેરીમાં બેસણું યોજીને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. તદુપરાંત સુરેન્દ્રનગરનું તંત્ર લાગણી વિહીન બની ગયું હોવાના ગંભીર આક્ષેપો કર્યા હતા. ત્યારે આ ઘટનાને પગલે સુરેન્દ્રનગરની કલેક્ટર ઓફિસ પણ જે રીતે પોલીસ છાવણીમાં ફેરવાઈ ગઈ હતી.
કોલસો છે સુરેન્દ્રનગરમાં અને એ ખાણની અંદર જે શ્રમિકો દટાઈને મૃત્યુ પામે છે એનો શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ આજે યોજવામાં આવ્યો હતો. ખરેખર આ તંત્ર અને સરકારને શરમ આવી જોઈએ કે ખાણ અને ખનીજની અંદર આટલા શ્રમિકોનું મૃત્યુ થાય છે તેમ છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. જે ખરેખર મજબૂર છે, ગરીબ છે, લાચાર છે, એવા લોકો મજબૂરીથી ખાણની અંદર કામ કરે છે અને જ્યારે એના મૃત્યુ થાય, એનું અવસાન થાય ત્યારે કોઈ પણ પ્રકારનું વળતર મળતું નથી. ખરેખર એમના બાળકોનું શું થતું હશે, એમના પરિવારનું શું થતું હશે? અત્યારે જે ખાણની અંદર મૃત્યુ પામ્યા છે સાયલા તાલુકાની અંદર, એ ગામની અંદરના જે શ્રમિકો છે એનું એક શ્રમિકનું તો બાળક હજુ તો ખૂબ નાનું છે, એની પત્નીનું શું થશે, એના બાળકોનું શું થશે? ખરેખર આખું જે તંત્ર છે ને એ એકદમ લાગણી વિહીન બની ગયું છે. એટલે અત્યારે અમે સુરેન્દ્રનગરનું આ જે તંત્ર છે, કલેક્ટર કચેરી છે, ખાણ ખનીજ વિભાગ છે, મહેસૂલ વિભાગ છે, એનો ખરેખર અમે આજે ઉઠમણું કર્યું છે, એનું બેસણું કર્યું છે. કારણ કે એમની પાસેની લાગણી શૂન્ય બની ગયા છે. આટલા આટલા મજૂરો મરે, આટલા આટલા શ્રમિકો મરે, છતાં પણ જો આ તંત્ર જાગતું ના હોય તો ખરેખર આશ્ચર્ય થાય કે આ તંત્રને પણ આમાંથી કંઈક હિસ્સો કે ભાગ મળતો હશે.
આના માટે ભારતીય જનતા પાર્ટી જે શાસનમાં છે, ધારાસભ્ય ત્યાંના છે, સાંસદ સુરેન્દ્રનગરના છે, છતાં પણ વારંવાર મજૂરોના મૃત્યુ થાય છે, પણ એક પણ અધિકારીનું સ્વમાન નથી જાગતું કે હવે કંઈક કરવું પડશે. મહેસૂલ વિભાગ હોય કે કલેક્ટર ઓફિસ હોય, બધા એક જીતે કે ગાઢ નિંદ્રામાં પડી રહ્યા છે કે જાણી જોઈને ગાઢ નિંદ્રામાં પડી રહ્યા છે. આ હકીકત છે.
જૂનાગઢ જિલ્લાના કેશોદ, માળિયા, માંગરોળ અને માણાવદર પંથકમાં છ કલાકને ચોવીસ મિનિટે ધરતીકંપનો આંચકો આવ્યો હતો. ત્રણ પોઈન્ટ પાંચની તીવ્રતાનો આંચકો નોંધાયો હતો. ત્યારે અચાનક જ ભૂકંપનો આંચકો આવતા લોકો ભયભીત પણ થઈ ગયા હતા. ત્યારે ભૂકંપનો આંચકો અનુભવતા પોતાના ઘરની બહાર પણ તેઓ દોડી ગયા હતા. સદનસીબે કોઈપણ જાનહાનિના સમાચાર સામે આવ્યા ન હતા.
અમદાવાદ શહેરના વેજલપુર વિસ્તારમાં મોડી રાત્રે ફાયરિંગ વિથ મર્ડરની ઘટના પ્રકાશમાં આવી હતી. ત્યારે આ ઘટનાને પગલે તાત્કાલિક સ્થળ ઉપર ક્રાઇમ બ્રાન્ચ તેમજ વેજલપુર પોલીસનો સ્ટાફ દોડી આવ્યો હતો. ત્યારે ઘટનાસ્થળે ફાયરિંગમાં છત્રીસ વર્ષીય યુવકનું સ્થળ ઉપર જ મૃત્યુ નીપજ્યું હતું. ત્યારે ઘટનાને પગલે પોલીસે પણ વધુ તપાસ હાથ ધરી હતી. ત્યારે જાણવા મળ્યું હતું કે યુવક પાસે પહેલેથી જ રિવોલ્વર તે મસ્તી કરતો હતો અને ફાયરિંગ થતાં યુવકનું સ્થળ ઉપર જ મૃત્યુ થયું હતું. દિગ્વિજયસિંહ ઉર્ફે ભોળા નામના યુવકનું સ્થળ ઉપર જ મૃત્યુ થતાં ઘટનાને પગલે પોલીસે પણ વધુ તપાસ હાથ ધરી હતી.
पुलिस स्टेशन विस्तार में गत रात्रि को पौने दो बजे दिग्विजय सिंह राजपूत करके छत्तीस वर्ष जिसकी उम्र थी, उन्होंने उनकी रिवॉल्वर से एक राउंड फायर करके वो इंजर्ड हुए थे और बाद में उनकी डेथ हुई। अभी तक की जानकारी जो मिली है उसमें ऐसा कुछ ध्यान में आया नहीं है, लेकिन वो पहले उन्होंने दो बार ट्रिगर दबाया था तो फायर नहीं हुआ, फिर तीसरी बार जब ट्रिगर दबाया तो उसमें एक राउंड फायर हुआ और वो इंजर्ड हुए और उनकी डेथ हुई। ये जो दिग्विजय सिंह थे वो ज़मीन लेवेज का काम करते थे। जब बनाव बना तब उनके साथ उनका ड्राइवर था और एक उनकी एक फ्रेंड भी साथ में थी।
અમદાવાદના વેજલપુર વિસ્તારમાં મોડી રાત્રે ફાયરિંગ વિથ મોતની ઘટના છે તે બનવા પામી હતી. સમગ્ર ઘટનાને પગલે પોલીસે તપાસ કરી ત્યારે જાણવા મળ્યું હતું પોલીસને કે યુવક છે તે મજાકમાં આ રિવોલ્વર સાથે મસ્તી કરતો હતો અને જેની અંદર ફાયરિંગ થતા યુવકનું સ્થળ ઉપર જ મોત નિપજવા પામ્યું હતું. સમગ્ર ઘટનાને લઈને વેજલપુર પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. કેમેરામેન ગૌતમ દુલેરા સાથે રિપોર્ટર દીપક મકવાણા, અમદાવાદ.
ક્ષણિક આવેગ ક્યારેક માણસને પાગલ બનાવી ન કરવાનું બેસાડતો હોય છે અને આવો જ એક કિસ્સો હળવદ તાલુકાના ટીકર રણની જે રીતે ઢસી આવતા વિસ્તારમાં પતિ પત્ની વચ્ચે ઝઘડો થતા આ ઝઘડામાં પિતાએ દોઢ વર્ષના બાળકનો ઘા કરી દેતા તેનું મૃત્યુ નીપજ્યું હતું. આ બનાવને પગલે હાલ પોલીસ દ્વારા પણ મૃતક બાળકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડીને હળવદ સરકારી હોસ્પિટલ ખાતે તેને ખસેડવામાં આવ્યો હતો. પ્રાથમિક વિગતો પણ જે સામે આવી હતી તે અનુસાર હળવદ તાલુકાના ટીકર રણની જે ઢસી વિસ્તારમાં રહેતા અસગરભાઈ તેમના ધર્મપત્ની અમીબા અમીબાબેન સાથે બોલાચાલી પણ થઈ હતી. બોલાચાલી બાદ અમીનાબેનના હાથમાં રહેલા દોઢ વર્ષનું બાળક લઈને અસગરભાઈ ભાગી ગયો હતો. બાળકનો ઘા કરતા બાળકનું મૃત્યુ નિપજતા અરડાટી વ્યાપી જવા પામી હતી.
સોમનાથ જિલ્લામાં આવેલા પાંચ જળાશયોમાં પૂરતા પ્રમાણમાં પાણીનો જથ્થો સંગ્રહિત થયો છે. ઓગસ્ટ માસ સુધી સિંચાઈ અને પીવાનું પાણી પૂરું પાડી શકાય તે પ્રકારનું આયોજન સિંચાઈ વિભાગ દ્વારા કરવામાં આવ્યું છે. ત્યારે સમગ્ર મામલાને લઈને સિંચાઈ વિભાગના અધિક્ષક ઇજનેરે જિલ્લાના મુખ્ય પાંચ જળાશયોની વિગતો આપી હતી.
સોમનાથ જિલ્લાના મુખ્ય પાંચ જળાશયોમાં અનુક્રમે રાવલ અને મચ્છુંદરી ડેમમાં એંસી ટકા અને સિંગોડા ડેમમાં છપ્પન ટકા વરસાદી પાણી સંગ્રહિત રખાયું છે. હિરણ એક જળાશયમાં નેવું ટકા અને હિરણ બે જળાશયમાં પચાસ ટકા જેટલો પાણીનો જથ્થો આજના દિવસે સંગ્રહિત રખાયો છે. જે પૈકી સિંચાઈ માટે રાવલ, મછુંદરી અને સિંગોડા ડેમમાંથી આઠ વખત પાણી છોડાવવામાં આવે છે, તો બીજી તરફ હિરણ એક ડેમમાંથી છ વખત અને હિરણ બે ડેમમાંથી આઠ વખત પાણી સિંચાઈના ઉપયોગ માટે છોડાય છે. અત્યાર સુધીમાં તમામ પાંચ ડેમોમાંથી સિંચાઈ માટે પાંચ વખત પાણી છોડવામાં આવ્યું છે. આગામી ઓગસ્ટ માસ સુધીમાં વધુ ત્રણ વખત સિંચાઈનું પાણી પાંચેય જળાશયોમાંથી છોડાવવામાં આવશે.
ગીર સોમનાથ જિલ્લાની અંદર મુખ્ય પાંચ સિંચાઈ યોજનાઓ છે: રાવલ, મચ્છુંદરી, સિંગોડા, હિરણ વન અને હિરણ ટુ. રાવલ મચ્છુંદરીની અંદર એંસી ટકા પાણીનો જથ્થો સંગ્રહ થયેલો છે, સિંગોડાની અંદર છપ્પન ટકા, હિરણ બેની અંદર ત્રેપન ટકા અને નેવું ટકા હિરણ એકની અંદર. બધી સિંચાઈ યોજનાઓમાં સિંચાઈ સલાહકાર સમિતિ અને ખેડૂતો ખાતેદારો સાથે પરામર્શ કરી અને સિંચાઈ સલાહકાર સમિતિમાં નક્કી થયા મુજબ સિંચાઈનું પાણી આપવામાં આવે છે. હિરણ એક સિંચાઈ યોજનાની અંદર છ પાણી આપવાનું નક્કી કરેલું છે, હિરણ બેની અંદર આઠ પાણી આપવાનું નક્કી કર્યું છે, સિંગોડાની અંદર પાંચ પાણી અને પ્લસ બીજા ત્રણ, એમાં પણ આઠ પાણી આપવાનું નક્કી કર્યું. રાવલ અને મચ્છુંદરી એમાં પણ આઠ પાણી સિંચાઈના આપવાનું નક્કી કર્યું છે. હાલ બધી સિંચાઈ યોજનાઓની અંદર સિંચાઈ માટેનું પાણી ચાલુ છે.
પીવા માટે પણ પાણીનો જથ્થો અનામત રખાય છે. પાણી પુરવઠા બોર્ડ દ્વારા વેરાવળ, ઉના, કોડીનાર, ચોરવાડ અને પાટણ શહેરમાં પણ પીવાના પાણીની તમામ વ્યવસ્થાઓ મુખ્ય આ પાંચ જળાશયોમાંથી કરવામાં આવે છે અને આગામી ઓગસ્ટ માસ સુધી પીવાનું પાણી પૂરું કરી શકાય તે માટેનો જથ્થો પણ ડેમોમાં સંગ્રહિત થયો છે. આ સિવાય વન્ય પ્રાણીઓને જંગલ વિસ્તારમાં પીવાના પાણીની કોઈ અછત ન રહે તે માટે પણ સો એમસીએફટી પાણી અનામત રાખવામાં આવ્યું છે. ગત વર્ષની સરખામણીએ આ વર્ષે વરસાદ ઓછો પડ્યો છે, તેમ છતાં તમામ પાંચ જળાશયોમાં જરૂરિયાત મુજબનો પાણીનો જથ્થો આજે પણ સંગ્રહિત જોવા મળે છે. મિતેશ પરમાર, Nirmana News, ગીર સોમનાથ.
આગામી લોકસભાની ચૂંટણીને પગલે સીઆઈએસએફે સુરતમાં ધામા નાખ્યા હતા. ત્યારે સીઆઈએસએફ દ્વારા કાપોદ્રા વિસ્તારમાં કાપોદ્રા પોલીસને સાથે રાખીને સમગ્ર વિસ્તારનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. સીઆઈએસએફે સંવેદનશીલ વિસ્તારોની પણ મુલાકાત કરી હતી. ચૂંટણી દરમિયાન કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાય તે હેતુસર સીઆઈએસએફે સુરતમાં ધામા નાખ્યા હતા.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં એકાવનમો યુવક મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. એકાવનમાં યુવક મહોત્સવ અભિવ્યક્તિનું આયોજન તારીખ અગિયાર અને બાર માર્ચના રોજ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી કેમ્પસ ખાતે આવેલા કાનજી બુટા બારોટ રંગમંચ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની સંલગ્ન ત્રેસઠ કોલેજના એક હજાર છન્નું જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. સ્પર્ધકોને રોકડ પુરસ્કાર, પ્રમાણપત્ર આપવામાં આવશે. સાથે સાથે યુવક મહોત્સવમાં વિવિધ ક્ષેત્રના તજજ્ઞો પણ હાજર રહ્યા હતા. ત્યારે કુલપતિ નીલાંબરી દવેએ જણાવ્યું હતું કે યુવક મહોત્સવ દ્વારા વિદ્યાર્થીને ભણતરની સાથે બાહ્ય કળાનો પણ વિકાસ થાય તે જરૂરી છે.
નું આજરોજ આવતીકાલે અને આજે બંને દિવસ માટે યુથ ફેસ્ટિવલનું યોજાનાર છે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં. કુલ તેત્રીસ ઇવેન્ટ્સ છે. આમાં ત્રણ પ્રકારની ઇવેન્ટ્સ છે: literary events, fine arts events અને થિયેટર ઇવેન્ટ્સ. લગભગ એક હજાર ને અઠ્ઠાણું વિદ્યાર્થીઓએ કુલ ત્રણેય ઇવેન્ટની અંદર ભેગા થઈને ભાગ લીધેલો છે. બે દિવસ ચાલનારી આ જે સ્પર્ધાઓ છે એમાં વિદ્યાર્થીઓનો સર્વાંગી વિકાસ થાય અને માત્ર અભ્યાસ નહીં પણ અભ્યાસેતર પ્રવૃત્તિઓમાં પણ વિદ્યાર્થીઓ આગળ વધે આ અને એમનું નામ કમાય એ એ રીતનું આખું સરસ આયોજન છે. યુથ ફેસ્ટિવલ વર્ષમાં એકવાર થાય અને વિદ્યાર્થીઓને ખૂબ ઉત્સાહથી એમાં ભાગ લઈ રહ્યા છે.
ને આજે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની અંદર જે યુવક મહોત્સવ ચાલી રહ્યો છે કે જે વિદ્યાર્થીઓને અંદર રહેલી સુસુપ્ત શક્તિઓને બહાર લાવવા અને ખીલાવવા અને પ્રોત્સાહન આપવા માટેનો આખો કાર્યક્રમ છે, જેની અંદર આજે પાદપૂર્તિ અને કાવ્યલેખન જેવી સ્પર્ધાઓની અંદર મેં ભાગ લીધેલ છે, જેની અંદર વિદ્યાર્થીઓને એમની અંદર રહેલી જે શક્તિઓ છે તેને ખીલવે અને તેને પ્રોત્સાહિત કરવામાં આવે છે. તેવો એક ખૂબ સારો એનો અંદર પહેલ છે અને ખૂબ સારો કાર્યક્રમ છે જે આજે યોજાવા જઈ રહ્યો છે.
રાજકોટમાં ગોકુળનગર આવાસ યોજનામાં કૌભાંડનો મામલો પ્રકાશમાં આવ્યો હતો. ત્યારે આ મામલે શહેર ભાજપ પ્રમુખ દ્વારા કાર્યવાહી પણ કરવામાં આવી છે. શહેર ભાજપ દ્વારા વોર્ડ નંબર છ ના કોર્પોરેટર દેવુ જાદવ પાસેથી લીગલ કમિટીના ચેરમેન પદ પરથી રાજીનામું લઈ લેવામાં આવ્યું છે. કોર્પોરેટર દેવુ જાદવના પતિ મનસુખ જાદવ સામે આવાસ તેમજ નોકરીમાં ભરતી મામલે કૌભાંડનો આક્ષેપ કરવામાં આવ્યો હતો, જેનો વિડીયો પણ વાયરલ થતા શહેર ભાજપ પ્રમુખ દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. જ્યાં સુધી તપાસ પૂર્ણ ન થાય ત્યાં સુધી કોર્પોરેશનમાં વોર્ડ નંબર પાંચ અને છ ના કોર્પોરેટર વજી ગોલતર અને દેવુ જાદવ વિરુદ્ધ પ્રવેશ ન કરવા માટે પણ આદેશ આપવામાં આવ્યો છે.
ની અંદર કોર્પોરેશન દ્વારા ગોકુલનગરની અંદર જે આવાસ યોજનાનું લોકાર્પણ આનંદીબેન પટેલના હસ્તે થયું હતું, એમાં બાકી રહેલા એકસો ત્રાણું આવાસોનું જે ડ્રો કરવામાં આવ્યો એમાં ગેરરીતિ થઈ છે એવો આક્ષેપ કરવામાં આવ્યો છે.
આ સંદર્ભમાં રાજકોટ મહાનગરપાલિકાના કમિશનર દ્વારા અલ્પનાબેન મિત્રાના નેતૃત્વ નીચે એક કમિટીનું ગઠબંધન પણ કરવામાં આવ્યું છે. આ કમિટી દ્વારા સ્ક્રુટિની કરવામાં આવશે, વેરીફાઈ કરવામાં આવશે અને વેરીફાઈ કર્યા પછી આજે સાંજ સુધીમાં લગભગ રિપોર્ટ આવી જવાનો છે. પણ ત્યાં સુધી, જ્યાં સુધી તપાસ સમિતિનો રિપોર્ટ ન આવે ત્યાં સુધી અમારા વોર્ડ નંબર છના કોર્પોરેટર દેવુબેન મનસુખભાઈ જાદવ, જે કાયદો અને નિયમન સમિતિના અમારા ચેરમેન છે, એ મહાનગરપાલિકાના ચેરમેન પદેથી એમની પાસેથી રાજીનામું આજે લઈ લેવામાં આવ્યું છે.
પરિવારનો કોઈ સભ્ય વાહન ચલાવીને લાંબી ટૂર ઉપર હોય ત્યારે સ્વજનો ચિંતાતુર રહે છે. તેનું એક કારણ છે કે પહેલાંની સરખામણીમાં રસ્તાઓ સુધર્યા, વાહનોમાં સેફ્ટી ફીચર્સ ઉમેરાયા, ડિજિટલાઇઝેશન થયું, છતાં માર્ગ અકસ્માતો ઘટ્યા નથી. સેંકડો આશાસ્પદ માનવ જિંદગીઓ વધતા જતા વાહન અકસ્માતોથી રસ્તે રોળાઈ રહી છે. ત્યારે રાજ્યમાં બે અકસ્માતની ઘટના પણ બનવા પામી હતી, જેમાં ગીર સોમનાથના સૂત્રાપાડા કોડીનાર સ્ટેટ હાઈવે ઉપર અકસ્માતની ઘટના બનવા પામી હતી. ત્યારે સ્ટેટ હાઈવે ઉપર ઓટો રિક્ષા ચાલકે કાબુ ગુમાવતા રિક્ષા ઝાડ સાથે ધડાકાભેર અથડાતા રિક્ષા ચાલક સહિત ચાર લોકોના ઈજાગ્રસ્ત થવાના સમાચાર પણ સામે આવ્યા હતા અને તેમને હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. તો બીજી બનાવમાં જે રીતે મહેસાણા વિજાપુર હાઈવે માર્ગ ઉપર ઉદલપુર ગામ નજીક કાર અને એસટી બસ વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં કારમાં સવાર બે વ્યક્તિના ઘટનાસ્થળ ઉપર મૃત્યુ નિપજ્યા હતા, ત્યારે બે વ્યક્તિને ગંભીર ઈજા થતાં તેમને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આગામી બારમી માર્ચના રોજ વડાપ્રધાન NarendraModi વર્ચ્યુઅલ માધ્યમથી જોડાઈને રેલવેની પંચ્યાસી હજાર કરોડ કરતાં પણ વધુ રકમની વિવિધ પરિયોજનાઓનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત પણ કરવાના છે, જેમાં ભાવનગર રેલવે ડિવિઝન હેઠળના અનેક જેટલા મથકોનો પણ તેમાં સમાવેશ પણ કરવામાં આવશે. ત્યારે આ અંગેની જાણકારી આપવા માટે ડીઆરએમ રવીશ કુમાર દ્વારા એક પ્રેસ કોન્ફરન્સનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દેશના વિવિધ હિસ્સાઓની સાથે ભાવનગર ડિવિઝન હેઠળના ખીજડીયા અમરેલી સેક્શનમાં રૂપિયા એકસો ઇઠ્યોતેર કરોડના ખર્ચે તૈયાર થનાર સત્તર પોઈન્ટ છોતેર કિલોમીટરના ગેજ રૂપાંતરનું ખાતમુહૂર્ત, જીસીટી અંતર્ગત લીલિયા મોટા ખાતે તૈયાર થયેલું ગુડ્સ ટર્મિનલ દેશને સમર્પિત કરવામાં આવશે. તેમજ ભાવનગર ડિવિઝન હેઠળના પાંચ જેટલા સ્ટેશનને વન સ્ટેશન વન પ્રોડક્ટ યોજના અંતર્ગત સ્ટોલ ટ્રોલીનું પણ લોકાર્પણ કરવામાં આવશે, જેથી સ્થાનિક ઉત્પાદન અને લોકલ કળાને પ્રોત્સાહન મળી રહે. ત્યારે વેરાવળ ખાતે રેલવે સ્ટેશન પરના ગીર મધના સ્ટોલને પણ ખૂબ જ પ્રતિભાવ મળી રહ્યો છે.
दिनांक बारह मार्च को माननीय प्रधानमंत्री वर्चुअल माध्यम से पचासी हजार करोड़ से अधिक की परियोजनाओं का देश को लोकार्पण करेंगे या शुरुआत करेंगे। इनमें मुख्य मुख्य परियोजनाएं हैं बी एफ सी की खुर्जा साहनेवाल सेक्शन का शुभारंभ, न्यू मकरपुरा न्यू गोलवाड़ सेक्शन का शुभारंभ, ऑपरेशन कंट्रोल सेंटर अहमदाबाद का शुभारंभ। इसके अतिरिक्त प्रधानमंत्री जी अन्य जो परियोजनाएं हैं उनमें तो दो सौ बाईस गुड शेड्स, इक्यावन G C T terminals, automatic signalling system, Jan Aushadhi Kendra, one station one product stalls, solar powered stations, rail coach restaurant और कुछ वर्कशॉप्स और शेड्स का भी शिलान्यास या शुभारंभ करेंगे।
મહેસાણામાં એક સામાન્ય પરિવારના રિક્ષા ચાલકની પ્રામાણિકતા સામે આવી હતી, જેમાં રેલવે સ્ટેશન વિસ્તારમાં બેંક કર્મચારી જયેશ જૈનની બેગ પડી ગઈ હતી, જે બેગ રિક્ષા ચાલક અનિલ ઠાકોરને મળતા અનિલ ઠાકોરે રેલવે પોલીસને બેગ સોંપી હતી. ત્યારે આ ઘટના બાદ મહેસાણા રેલવે પોલીસે મૂળ માલિકને બેગ પરત કરી હતી. રેલવે પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પીઆઈએ રિક્ષા ચાલકનું સન્માન કર્યું હતું. અત્રે મહત્વનું છે કે બેગમાં પચાસ હજાર રોકડ અને સહી કરેલા ચેક પણ હતા.
હું મોઢેરા ચોકડીથી આવતો હતો રેલવે સ્ટેશનમાં, ત્યાં બેગ પડી હતી રામાપીરના મંદિર જોડે, મને મળી હતી. મેં પોલીસ સ્ટેશન રવિભાઈના કોન્ટેક્ટથી મેં અંદર જમા કરાવી. બસ સાહેબ, આવું ને આવું કાયમ માટે મારા મારાથી આવું છે કાયમ.
બેગ એવી રીતે મળી છે કે હું પહેલાં ઘરેથી નીકળ્યો હતો અને રસ્તામાં બેગ પડી ગઈ હતી, તો એક ભાઈ છે આપણા રિક્ષા ચાલક, એમને પોલીસ સ્ટેશનમાં બેગ આપી અને એના પછી મને ફોન આવ્યો, એટલે મને એવું લાગ્યું હતું કે મારી બેગ પડી ગઈ છે, એટલે મેં ચેક કર્યું તો બેગ નથી. અને પછી રવિભાઈનો કોલ આવ્યો કે તમે તમારી એક બેગ મળેલ છે કે તમે મને બોલો તો બેગમાં શું શું છે તો કંઈ ખબર પડે એના ઉપરથી. પછી એમને બોલ્યો એટલે એમને મને પછી પોલીસ સ્ટેશન બોલાવ્યો અને પછી મને બેગ પરત કરી. હા, બેગમાં મારા અમુક ડોક્યુમેન્ટ હતા બેંકના રિલેટેડ, ચેક હતા અને કેશ હતી અંદર, અને એ બધી મને વસ્તુ એમને પરત કરી છે. રિક્ષા ચાલકે જે સારું કામ કર્યું છે, બધા એવા નથી હોતા કે બેગ કે એવું કોઈ વસ્તુ મળી હોય તો તરત તમને પાછી આપે. અને પોલીસે બી સારી કામગીરી કરી છે કે જેમને મને ફોન કરીને તાત્કાલિક જાણ કરી અને એનાથી મને મારી બેગ પાછી મળી. વિધિન અવર્સના અંદર મને મારી વસ્તુ બધી પાછી મળી ગઈ.
અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.